મુસ્લિમ સમુદાયના સૌથી મોટા અને માતમના ગણાતા એવા મોહરમ માસની ઉજવણી ચાલી રહી છે. આ મોહરમની ઉજવણીમાં મુસ્લિમ સમુદાય દ્વારા વિવિધ તાજિયાઓ બનાવવામાં આવે છે. ત્યારે આજે જાણીશું આ તાજિયા કેટલા સમયથા બનાવવામાં આવે છે અને તેનું મહત્વ શું છે તે જાણીશું આજે આ વિશેષ અહેવાલમાં. મુસ્લિમ સમુદાયમાં મોહરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્વ હોય છે. આ મોહરમ મહિનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો મહિનો હોય છે, ત્યારે આ મહિનાથી તેમના વર્ષની શરૂઆત થાય છે. આ નવા વર્ષના 10મા દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ બનાવેલ આ તાજિયાને બનાવી દીધા બાદ જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ મોહરમ નિમિત્તે છેલ્લા ઘણા મહિનાઓથી વિવિધ કમિટીઓના યુવાનો, બાળકો, આગેવાનો સહિતના સૌ કોઈ લોકો મોહરમમાં બનાવવામાં આવતા તાજિયા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. આ તાજિયા બનાવવા માટે તેઓ ખુદ હસ્તકલાથી તાજિયાને વિવિધ સ્વરૂપ આપે છે, જે બાદ તાજિયા બની ગયા બાદ તેઓને તેઓની જગ્યા ઉપર સ્થાન આપવામાં આવે છે. ત્યારે રાત્રિ દરમિયાન હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો કે જેઓની માનતા, આસ્થા અને શ્રદ્ધા હોય છે, તેઓ આ તાજિયા ખાતે તેઓની માનતા પૂર્ણ કરતા અને તેઓની શ્રદ્ધા અનુસાર આવતા હોય છે, કે જે બાદ બીજા દિવસે આ તમામ તાજિયાનું વિશાળ જુલુસ કાઢવામાં આવે છે. મોહરમના તહેવારોની ઉજવણી કોઈ એક ધર્મ સંપ્રદાય માટે નથી. કરબલામાં ઇમામ હુસેનને માનવ ધર્મને બચાવવા સદાચાર માટે કુરબાની આપી હતી ને મોહરમની કુરબાનીનો સંદેશ જન જન સુધી પહોંચે તે માટે મોહરમ મનાવવામાં આવે છે. મોહરમમાં તાજિયા અને દફન વિધિમાં તમામ ધર્મના લોકો જોડાય, વધુમાં વધુ લોકો મોહરમની શહીદીથી વાકેફ થાય તે માટે મોહરમમાં પ્રસાદ પરંપરામાં તમામ પ્રસાદ શાકાહારી, માનવતામાં શ્રીફળ, માનતામાં શ્રીફળ, દૂધ, શરબત, ચોખ્ખું પાણી અને ચુરમાના લાડુ ધરાવવાની પરંપરા છે. આમ જોઈએ તો તમામ વિધિ હિન્દુ ધર્મ સંપ્રદાયની પરંપરા સાથે સુસંગત થાય તેવી રાખવામાં આવી છે. મોહરમ સર્વધર્મ સમભાવ અને માનવ ધર્મ એકતાનો સંદેશો ઉજાગર કરવામાં મનાવવામાં આવે છે. ઇમામ હુસેનના આદર્શ અને સંસ્કાર દરેક માનવી અપનાવે, સમાજમાં સુલેહ, શાંતિ, ભાઈચારો અને સંસ્કારી વાતાવરણનું સર્જન થાય, આતંકવાદ સામે સત્ય કાજે નિર્ભય બનવાના સંસ્કાર સમાજમાં ફેલાય તે માટે મોહરમ મનાવવામાં આવે છે.
અસલામ વાલેકુમ. મારું નામ ઇમરાન કાદરી છે. હું ઉપલેટાનો રહેવાસી છું. ઉપલેટામાં અમારે અહીંયા દર વર્ષની જેમ આ વર્ષ પણ મોહરમ શરીફ મનાવવામાં આવે છે, જેમ કે હર વર્ષ મનાવવામાં આવે છે. એટલે અમારે અહીંયા નવમીના દિવસે તાજિયા નીકળે છે, પડમાં આવે છે અને જુલુસની શકલમાં દરબારગઢથી લઈ ધોરાજી જાપાથી લઈ દરબારગઢ જુમ્મા મસ્જિદ થઈને પાછા રિટર્ન ધોરાજી જાપે આવી જાય છે. ઉપલેટામાં મિનિમમ તો 40-45 તાજિયા બને છે, નાના મોટા લઈને. નાના છોકરાઓ પણ બનાવે છે, મોટાઓ પણ બનાવે છે. તાજિયા ઇમામ મોલા ઇમામ હુસેનની યાદમાં મનાવવામાં આવે છે.
આ કામ તો ઘણા સમયથી ચાલુ છે. જેમ કે અમારા અતાએ રસૂલ ગરીબ નવાજ હિન્દલ વલીની બારગાહમાં પણ બને છે, તે સમયથી ચાલુ છે. આ ફળમાં આવે પછી નવમીના દિવસે બધે ચાહવાવાળા હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે મન્નત લઈને આવે છે, જે શ્રીફળ વધારે છે, જે મલીદો લઈને આવે છે, જેની જેવી માનતા હોય છે લઈને આવે છે. ને રાતે 2 વાગે જે પંચારડી ચોકમાં ખડી ચોકી હોય છે, એમાં પણ માનતા લઈને માણસો આવે છે. શ્રદ્ધાળુ ઘણા આવે છે, એમાં હિન્દુ મુસ્લિમ પણ હોય છે, ભાઈચારાની સાથે આવે છે, એ મોહબ્બતની સાથે આવે છે.
સરફરાઝ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.